દેપુર નગરપાલિકા ખાતે પ્રાંત અધિકારી વિમલ પારૂડના અધ્યક્ષ સ્થાને પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાય તાજેતરમાં યોજાયેલી નગરપાલિકા ચૂંટણીમાં વિજેતા થયેલ સભ્યોની પાલિકાની પ્રમુખ ઉપ્રમુખની ચૂંટણી છોટાઉદેપુર નગરપાલિકા સભાખંડ ખાતે પ્રાંત અધિકારી વિમલ બારોટના અધ્યક્ષસ્થાને યોજાઇ જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પસંદ કરવામાં આવેલ મંજુલા પેનકુલી પ્રમુખ અને પરવેસ મકરાણી ઉપપ્રમુખ તરીકે બિનહરીફ વિજેતા થયા હતા ભારતીય જનતા પાર્ટી પાસે છોટાઉદેપુર નગરપાલિકામાં વીસ સભ્યોની સંખ્યા બળ હોવાથી પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં કોઈએ ઉમેદવારી નોંધાવી ન હતી ઓગણીસો છનું પછી પ્રથમ વખત છોટાઉદેપુર નગરપાલિકા રાઠવા જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલી અને જિલ્લા શહેર ભાજપના વિવિધ સંગઠનના હોદ્દેદારો કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી છોટાઉદેપુર નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી જેની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મંજુલાબેન કિશનભાઈ કોહલી ઉપપ્રમુખ તરીકે પરવેજ મુસ્તુફાની મકરાની મારી વરણી થઈ છે તે બદલ જિલ્લાના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ માન્ય સાંસદ સભ્ય શ્રી જસુભાઈ માન્ય માજી સાંસદ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા સાહેબ જિલ્લાના તમામ હોદ્દેદારો મારા મોટાભાઈ સમાન સૌરભભાઈ મુકેશભાઈ અને પ્રદેશના નેતૃત્વ કરતા માન્ય પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ ભાજપની બધી ટીમનું ખાસ કરીને મારા સાથી શ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જે અમે નગરનો વિકાસ માટે અમને પ્રમુખ પદ મળ્યું છે એના માટે અમે નગરનો વિકાસ કરીશું સાથે મળીશું અમારા સંસદ જસુભાઈ સાહેબ નારાયણભાઈ રાઠવા સાહેબ ઉપેન્દ્રભાઈ નગરના સભ્યશ્રી નગરજનો ભાઈઓ બહેનો વડીલો એ બધા મને સાથ સહકાર આપજો આપણે નગરને ડેવલોપ કરીશું સારું ને સુંદર બનાવીશું ભારત માતા કી જય